બાલદાગામે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પૂજિત અક્ષત કળશ વિતરણ કાર્યક્રમ યોજાયો. સાત મંડળોને વિતરણ બાદ આ મંડળો છાસઠ હજાર ઘરો સુધી અક્ષત વિતરણ કરશે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અયોધ્યાથી આવેલા પવિત્ર અક્ષત કળશને દરેક ગામ સુધી પહોંચાડવા માટે ખાસ અભિયાન ચલાવાઈ રહ્યું છે, જે અંતર્ગત પારડી તાલુકા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બાલદા ખાતે પાંચ મંડળોને વિતરણ કર્યા બાદ આ અક્ષત છાસઠ હજાર ઘર સુધી પહોંચાડવામાં આવશે. પારડી તાલુકા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અયોધ્યાથી આવેલ અક્ષત વિતરણ માટેનો કાર્યક્રમ બાલદા ગામે હનુમાનજી મંદિર ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં પારડી તાલુકાના ચોપન ગામો દીઠ અલગ અલગ સાત મંડળોને અક્ષત કળશમાં આપવામાં આવ્યા હતા, જે બાદ હવે તાલુકાના છાસઠ હજાર ઘર સુધી પહોંચાડવામાં આવશે. આ કાર્યક્રમમાં પારડી તાલુકા વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ કુણાલ પટેલ, વલસાડ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના ધર્માચાર્ય પરેશભાઈ જાની, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પારડી તાલુકા કાર્યવાહ પ્રફુલભાઈ પટેલ, પારડી તાલુકા પંચાયત પ્રમુખ ડિમ્પલબેન પટેલ, પારડી નગર કાર્યવાહ મનીષભાઈ રાણા, વિશ્વ હિન્દુ પરિષદ પારડી તાલુકા મંત્રી ચેતનભાઈ પટેલ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પારડી તાલુકા સહકાર્યકર મહેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા તથા વિવિધ ગામોના અગ્રણીઓ, સરપંચો ઉપસ્થિત રહ્યા હતા.
વીર બજરંગી, જય શ્રી રામ. અયોધ્યા તો જાખી હે, કાશી મથુરા બાકી હે. અયોધ્યા તો જાખી હે, કાશી મથુરા બાકી હે. એમના માધ્યમથી પહોંચાડવામાં આવશે, એટલા માટે અહીંયા પેકેટ રેડી કરેલા જ છે. આ અક્ષત તમારા પવિત્ર મંદિરની અંદર લઈ જઈને આજે મૂકવાના છે.
આજે અયોધ્યાથી જે અક્ષત, પવિત્ર અક્ષત આવ્યા હતા એ પારડી તાલુકાના ચોપન ગામોની અંદર વિતરણ કરવાના છે, આપણે ઘરે ઘરે પહોંચાડવાના છે. તો એ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કે આજે પારડી તાલુકાના ચોપન ગામોમાં જે અલગ અલગ સાત મંડળો પાડવામાં આવ્યા છે, એ સાત મંડળોની અંદર એમને સુપ્રત કરવામાં આવ્યા છે અને અહીંયાથી આવતી એક તારીખથી એ ઘરે ઘરે પહોંચાડવાનું કાર્ય શરૂ થશે. તો એ માટેનો જે કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો, એ કાર્યક્રમની અંદર આપણી સાથે વલસાડ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના ધર્માચાર્ય શ્રી પરેશભાઈ જાની ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પારડી તાલુકા કાર્યવાહ શ્રી પ્રફુલભાઈ પટેલ આપણી સાથે ઉપસ્થિત રહ્યા હતા. આપણી સાથે પારડી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી ડિમ્પલબેન પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને અલગ અલગ આપણા જે સાત મંડળો છે એમના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા અને ચોપન ગામોમાંથી ઘણા સરપંચો પણ ઉપસ્થિત રહ્યા હતા.